નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. જે વિડીયો બાકી રહી ગયા છે એમાંથી આપણે આજે સોળમી સપ્ટેમ્બરના વિડીયોનો અભ્યાસ કરીશું. વિડીયોની પીડીએફ તમે એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં મેળવી શકો છો. અહીંયા એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. ડાયરેક્ટલી આ રીતે સર્ચ કરીને આપ આપણા લોગોવાળી એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. ખાલી Hardik Sir Academy search કરશો એટલે તમને મળી જશે. શરૂ કરી દઈશું આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, એનઆઈ સીડીપી કાર્યક્રમ ચર્ચાનો વિષય બન્યો હતો, તેને ભારતના કયા મંત્રાલયે શરૂ કર્યો હતો? તો આ જે કાર્યક્રમ છે, બરાબર, આ કાર્યક્રમ વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલયે શરૂ કર્યો છે. વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલયનો ડીપીઆઈઆઈટી વિભાગ છે એમના દ્વારા શરૂ કરવામાં આવેલો છે. ઓપ્શન સી આપણો જવાબ બનશે. હાલમાં જ એનઆઈ સીડીપી કાર્યક્રમ છે આ ચર્ચાનો વિષય બન્યો હતો. આ કાર્યક્રમ વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલયે શરૂ કર્યો છે. એના અંતર્ગત આવતો ડીપીઆઈટી એટલે કે Department of Promotion of Industrial Internal Trade, આ એના દ્વારા શરૂ કરવામાં આવેલો છે. અને આના અંતર્ગત છે આ કાર્યક્રમ હેઠળ ભારતના કુલ અગિયાર નેશનલ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર છે એનું નિર્માણ કરવામાં આવશે. ભારતની અંદર ટોટલ અગિયાર નેશનલ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર છે એનું નિર્માણ થશે આ પ્રોગ્રામ હેઠળ. આનું પૂરું નામ શું છે? એનઆઈસીડીપીનું પૂરું નામ છે National Industrial Corridor Development Programme. આ પણ યાદ રાખીશું. ઓકે, વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલય અંતર્ગત શરૂ થશે. ભારતના બાર શહેરોમાં આ પ્રોજેક્ટ હેઠળ છે ઇન્ડસ્ટ્રીયલ સ્માર્ટ સિટીને પણ વિકસિત કરવામાં આવશે, તો એ પણ યાદ રાખીશું. બાર સિટીના નામ જોઈએ એ પહેલાં આમાંથી જે ઇન્ડસ્ટ્રીયલ સ્માર્ટ સિટી છે એમાંથી ગ્રીનફિલ્ડ સ્માર્ટ સિટી કયા, એટલે આ એની અંદર તો નથી, પણ આના ઉપરાંત આ બાર શહેરો ઉપરાંત ગ્રીનફિલ્ડ સ્માર્ટ સિટી પણ આપણે બનાવવાના છે. એમાં કયા કયા આવે છે? તો ટોટલ ચાર છે. એક ગુજરાતનું ધોલેરા છે, એક મહારાષ્ટ્રના ઔરંગાબાદની અંદર આવેલું ઔરિક છે, ઉત્તર પ્રદેશનું ગ્રેટર નોઈડા છે અને મધ્યપ્રદેશનું વિક્રમ ઉદ્યોગપુરી છે. બરાબર, આ બારને આ ચાર સાથે કઈ લેવા દેવા નથી. ગ્રીનફિલ્ડ ઇન્ડસ્ટ્રીયલ સ્માર્ટ સિટી અલગ છે, બરાબર. આ ચારને ગ્રીનફિલ્ડ ઇન્ડસ્ટ્રીયલ સ્માર્ટ સિટી બનાવવાના છે, તો આ ખાસ યાદ રાખીશું. આ પણ થ્રી સ્ટાર વાળો ક્વેશ્ચન છે, બરાબર. હવે બાર ઇન્ડસ્ટ્રીયલ સ્માર્ટ સિટી બનવાના છે, કયા કયા છે? ઓકે, એના પણ નામ જોઈએ. એક છે ખુરપિયા, ઉત્તરાખંડમાં આવેલું છે, પંજાબના રાજરપિયા પટિયાલા, પછી દીધી જે મહારાષ્ટ્રમાં આવેલું છે, પલક્કડ કેરળનું છે, આગ્રા અને પ્રયાગરાજ ઉત્તર પ્રદેશના, ગયા બિહારનું, જોધપુર અને પાલી રાજસ્થાનનું, પછી અરવક્કલ અને કપ્પથી આ આંધ્રપ્રદેશનું અને ઝાહિરાબાદ આ તેલંગાણાનું છે. આ બધાને ઇન્ડસ્ટ્રીયલ સ્માર્ટ સિટી બનાવવાના છે, તો એ માટેનો આખો પ્રોજેક્ટ છે. ક્લિયર? બાકી નેક્સ્ટ ક્વેશ્ચન છે, Jio cloud Jio A I cloud any welcome offer અંતર્ગત છે કેટલા જીબીનું મફત ક્લાઉડ સ્ટોરેજ આપવામાં આવશે? હવે તમે જો ક્લાઉડ સ્ટોરેજનું મિનિંગ સમજો, તમે ગૂગલ ડ્રાઈવ છે એમાં પંદર જીબીનું ફ્રી સ્ટોરેજ મેળવી શકો છો, કે પંદર જીબીનો ડેટા તમે એમાં અપલોડ કરી શકો છો. એવી જ રીતે માઇક્રોસોફ્ટનું છે વન ડ્રાઈવ, એમાં તમને પાંચ જીબીનું ફ્રી સ્ટોરેજ મળે છે, બરાબર? તો આ બધાને કહેવાય ક્લાઉડ સ્ટોરેજ, એમાં તમે ડેટા તમારો અપલોડ કરી શકો, ફોટો, વિડીયો બધું તેમાં અપલોડ કરી શકાય છે. ક્લિયર? તો એ વસ્તુ થઈ. તો એવી રીતે જીઓ છે, બરાબર, એ કેટલું ક્લાઉડ સ્ટોરેજ છે મફતમાં આપવાનું છે કે જેમાં તમે ડેટા અપલોડ કરી શકો? જીઓ આપવાનું છે સો જીબીનું. આ માત્ર welcome offer છે, થોડાક સમય માટે રહેશે, પછી ઘટી જશે. ઓપ્શન સી જવાબ થશે. ક્લાઉડ સ્ટોરેજ જીઓ છે એ સો જીબીનું આપે છે, બરાબર? બાકી એક જીઓ પોતાનું ડેટા સેન્ટર પર બનાવવાનું છે, એ ક્યાં બનાવશે? જામનગર, ગુજરાતમાં બનાવશે. ક્લિયર? બાકી જીઓ ફોન કોલ એઆઈ પણ આવ્યું છે. આ જીઓ ફોન કોલ એઆઈની પણ વાત કરી લઈએ તો આ કોલ રેકોર્ડ કરશે, ટ્રાન્સક્રાઇબ કરશે અને ટ્રાન્સલેટ પણ કરી શકશે. તો આવું ફીચર જીઓ લાવવાનું છે, બરાબર? ટ્રાન્સક્રાઇબ કરશે અને ટ્રાન્સલેટ પણ કરશે, કોલ આખો ટ્રાન્સલેટ કરી દેશે, બરાબર? તો જે લોકો મલ્ટી લેંગ્વેજમાં વાતો કરવાની હોય છે બિઝનેસમાં, તો એ લોકોને ઉપયોગી બનશે. જીઓ બ્રેન આવવાનું છે, જે એઆઈ સંચાલિત પ્લેટફોર્મ છે, ઓકે, અને આ હાલમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રી અંતર્ગત લોન્ચ કરવામાં આવેલું છે. જળ જીવન મિશન, એનો લક્ષ્યાંક શું છે? હાલમાં ચર્ચામાં હતું. જળ જીવન મિશન જ્યારે હોય ત્યારે ચર્ચામાં રહેતું હોય છે, બરાબર? તો જળ જીવન મિશન વિશે ક્વેશ્ચન તમને આવી શકે છે. એક બે હજાર ઓગણીસમાં શરૂ થયું હતું. આનો લક્ષ્યાંક પૂછી શકે કે પ્રતિ વ્યક્તિ આમાં કેટલા લીટર પાણી પ્રતિ વ્યક્તિ પ્રતિ દિવસ આપવાનું છે. તો આનો લક્ષ્યાંક ખાસ યાદ રાખીશું. આનો લક્ષ્યાંક છે પંચાવન લીટર પ્રતિ વ્યક્તિ પર પર્સન પર ડે આપવાનું છે, એટલે કે પંચાવન લીટર પ્રતિ વ્યક્તિ પ્રતિ દિવસ આપવાનું છે. ઓપ્શન સી આપણો જવાબ થશે. આ જીપીએસસી માટે લક્ષ્યાંક ખાસ અગત્યના છે. લક્ષ્યાંકો વાળા પોઈન્ટ છે બહુ જ અગત્યના હોય છે, જીપીએસસી પૂછતા હોય છે. જલજીવન મિશન ચર્ચામાં એટલે હતું કે પંદર ઓગસ્ટના રોજ એણે ચોથી વર્ષગાંઠ ઉજવી હતી. પંદર ઓગસ્ટ બે હજાર ઓગણીસના રોજ લોન્ચ કરવામાં આવ્યું હતું. જળશક્તિ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે, બરાબર? બે હજાર ઓગણીસ પહેલા સત્તર ટકા ગ્રામીણ વિસ્તારો છે એમાં ટેપ વોટર કનેક્શન હતું, જે હાલ કેટલું થઈ ગયું છે? અઠ્યોતેર ટકા થઈ ગયું છે. આ બધા સરકારી આંકડાઓ છે, એટલે આંકડા પણ તમને પૂછી શકે છે. લક્ષ્યાંક પૂછી શકે છે. મિશન, આ જલ જીવન મિશનનો લક્ષ્યાંક પંચાવન લીટર પ્રતિ વ્યક્તિ પ્રતિ દિવસ પાણી આપવાનો આનો લક્ષ્યાંક છે, બરાબર? WHO પણ પોતાના રિપોર્ટમાં કીધું કે ભારતનું જે જલ જીવન મિશન છે એ ગંદા પાણીથી થતા રોગોમાં સુધારો થશે એના અંતર્ગત ભારતમાં. તો ડાયરિયા છે, બરાબર, જેમ કે ઝાડા ઉલટી, બરાબર, તેમજ ટાઇફોઇડ, બરાબર, આ બધાની અંદર સુધારો થશે. જે ગંદા પાણીથી થતા રોગો હતા એમાં સુધારો આવશે, બરાબર? બાકી ભારતમાં અગિયાર રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશો છે, બરાબર? અને એમાં સો ટકા ઘરમાં નળથી જલ પહોંચી ગયું છે. ક્લિયર? તો સો ટકા નળથી જળ મારફત પાણી અગિયાર રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં આવી ગયું છે. એમાં સૌથી પહેલું રાજ્ય બન્યું હતું ગોવા, સૌથી પહેલું કેન્દ્ર શાસિત દીવ દમણ અને દાદરા નગર હવેલી. ક્લિયર? તો આ પણ યાદ રાખીશું.
હાલમાં જ કઈ કંપની દ્વારા ભારતનો સૌપ્રથમ પ્રદૂષણ નિયંત્રણ પોત, જેને અંગ્રેજીમાં કહેવાય વેસલ, ઓકે, તો આનું વેસલ એટલે એક પ્રકારનું જહાજ જ હોય, આનું નિર્માણ કરવામાં આવ્યું હતું. તો આ સૌથી પહેલો પ્રદૂષણ નિયંત્રણ વેસલ છે, બરાબર, પોલ્યુશન કંટ્રોલ વેસલ છે, આ કોણે બનાવ્યો? ગોવા શિપયાર્ડ લિમિટેડે બનાવ્યો છે. ઓપ્શન બી જવાબ થશે. હાલમાં જ ગોવા શિપયાર્ડ લિમિટેડ દ્વારા પોલ્યુશન કંટ્રોલ વેસલ છે એનું નિર્માણ કરવામાં આવેલું છે. ઓકે, અને આ સૌથી પહેલું સ્વદેશી રીતે નિર્મિત પ્રદૂષણ નિયંત્રણ વેસલ છે, બરાબર. ટોટલ બોતેર ટકા મટીરિયલ છે આમાં ભારતનું છે, બાકીનું થોડુંક છે એ વિદેશી છે. બાકી ગોવા શિપયાર્ડ લિમિટેડ એણે રશિયા સાથે કુલ ચાર જહાજ બનાવવા માટે કરાર કર્યા છે. ચારમાંથી બે તો આપણે ડાયરેક્ટલી રશિયા પાસેથી ખરીદીને લાવશું, બરાબર, એના નામ છે તુશીલ અને તમલ. આ રશિયા પાસેથી ખરીદવાના છે. ત્રિપુટ આપણે ભારતમાં બનાવશું, એના માટે રશિયા છે ટેકનોલોજી ભારતને આપશે. કોને આપશે? ગોવા શિપયાર્ડ લિમિટેડને આપશે, જીએસએલને આપશે. ઓકે, બાકી એડવાન્સ ફ્રિગેટ પ્રકારનું જહાજ છે એ પણ આપણે યાદ રાખીશું, એડવાન્સ ફ્રિગેટ પ્રકારનું જહાજ છે. હરુણ ઇન્ડિયા રીચ લિસ્ટ બે હજાર ચોવીસમાં નીચેનામાંથી કોણે પ્રથમ સ્થાન મેળવેલું છે? તો પ્રથમ સ્થાન છે ગૌતમ અદાણીનું છે, ઓપ્શન બી જવાબ થશે. તો હરુણ ઇન્ડિયાની રીચ લિસ્ટ છે ગૌતમ અદાણીમાં પ્રથમ ક્રમ પર છે, મુકેશભાઈ અંબાણી બીજા ક્રમે, શિવ નાદર અને પરિવાર ત્રીજા ક્રમ પર છે. તેરમું સંસ્કરણ તો હરુણ ઇન્ડિયાનો રિપોર્ટ છે, બરાબર. ચોથો ક્રમ સાયરસ પુનાવાલાનો છે, પણ એટલું બધું ડીપમાં નથી જવું. સૌથી ધનિક મહિલામાં વાત કરું તો રાધા વેમ્બુ છે, ઝોહો કંપની છે એમની, ઝોહો. ઓકે, બાકી બીજો ક્રમ ફાલ્ગુની નાયરનો છે, નાયકા નામની કંપની છે એમની. ઓકે, અને થર્ડ રેન્ક છે એ જયશ્રી ઉલ્લાસનો છે, બરાબર, એ એમની કંપની છે અરિસ્તા નેટવર્ક છે. હાલમાં જ ભારત કઈ કંપનીને નવરત્ન કંપનીનો દરજ્જો મળ્યો છે? જો ઘણી બધી કંપનીઓને નવરત્ન કંપનીનો દરજ્જો મળ્યો છે, એમાં એનએચપીસી આવી ગઈ, બરાબર, એસજેવીએન આવી ગઈ અને Solar Energy Corporation of India પણ આવી ગઈ. તો આ એનએચપીસી એટલે કે National Hydro Power Corporation, S J V N એટલે કે સતલુજ જળ વિદ્યુત નિગમ લિમિટેડ, બરાબર. તો આ ત્રણેયને મળેલો છે. આન્સર આવશે આપેલ તમામ, ઓપ્શન ડી આપણો જવાબ થશે. તો હાલમાં જ છે ઘણી બધી કંપનીઓને નવરત્ન કંપનીનો દરજ્જો મળ્યો છે, એ બધા જ હું તમને અહીંયા ક્રમમાં જણાવી દઉં. એકવીસમી નવરત્ન કંપની મળી હતી મઝાગાંવ ડોક શિપબિલ્ડર લિમિટેડ. ઓકે, બાવીસમી બની હતી રેલટેલ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા. એના પછી ત્રેવીસમી બની Solar Energy Corporation of India. આ ન્યૂ અને રિન્યુએબલ એનર્જી મંત્રાલય હેઠળ કાર્ય કરતી કંપની છે અને ભારતની એકમાત્ર સરકારી સોલાર પાવર કંપની છે. આ પણ ધ્યાનમાં રાખજો, એકમાત્ર સરકારી સોલાર પાવર કંપની કઈ? Solar Energy Corporation of India. ચોવીસમી નવરત્ન કંપની બની National Hydro Power Corporation N H P C. Okay, અને પચીસમી બની સતલુજ જળ વિદ્યુત નિગમ લિમિટેડ, બરાબર, એસજેવીએન. એસજેવીએન છે હિમાચલ અને ભારત સરકાર બંનેનું જોઈન્ટ વેન્ચર છે, એ પણ યાદ રાખજો. લિમ્ફોમા જાગૃતિ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? લિમ્ફોમા જાગૃતિ દિવસ પંદરમી સપ્ટેમ્બરે ઉજવાય છે, ઓપ્શન સી જવાબ થશે. તો હાલમાં જ લિમ્ફોમા જાગૃતિ દિવસ પંદરમી સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવેલો હતો. કેન્સર જેવા રોગો છે, બરાબર, આ લિમ્ફોમા છે એક કેન્સર માફ કરજો, ફરી એક વખત. લિમ્ફોમા છે એ કેન્સર જેવો જ એક રોગ છે, જેમાં શરૂઆતમાં ગળામાં ગાંઠ થાય, ત્યારબાદ થાક લાગે, વજન ઘટે, આવા બધા શરૂઆતના લક્ષણો એમાં હોય છે. તો લિમ્ફોમા પ્રત્યે અવેરનેસ ફેલાવવા માટે આ દિવસની ઉજવણી બે હજારમાં સૌથી પહેલી વખત ઉજવાયેલો હતો. સૌથી પહેલી વખત આ દિવસ બે હજારમાં ઉજવાયેલો હતો, બે હજાર ને બેમાં. ઓકે, અને આની થીમ છે "It's time for some honest talk about how we are feeling." બરાબર, તો આ એની થીમ છે બે હજાર ચોવીસ માટે. બાકી મેઇનલી આ ક્વેશ્ચન પૂછશે ત્યારે એટલું જ પૂછશે કે કઈ તારીખે ઉજવાય છે, તો કે પંદર સપ્ટેમ્બર. અને સૌથી પહેલી વાર ક્યારે ઉજવાયેલું? તો કે બે હજાર બેમાં. થીમ એટલી બધી અગત્યની નથી. બાકી લિમ્ફોમા કેવા પ્રકારનો રોગ છે એ ખાસ યાદ રાખજો. કેન્સર જેવો જ રોગ છે, ગળામાં ગાંઠ થાય, બાકીના વજન લક્ષણો છે કેન્સર જેવા જ છે, થાક લાગે, વજન ઘટે એવા. વર્લ્ડ ઓઝોન ડે, વિશ્વ ઓઝોન દિવસ ક્યારે ઉજવાય છે? સોળ સપ્ટેમ્બર ઉજવાય છે વિશ્વ ઓઝોન દિવસ, બરાબર. અને International Day for Ozone Prevention of the Ozone Layer, ozone prevention prevention of ozone layer, International Day for Prevention of Ozone Layer તરીકે આ દિવસને ઓળખાય છે. સોળમી સપ્ટેમ્બરે ઉજવાય છે. થીમ છે Montreal Protocol Advancing Climate Action. અને સૂર્યના પારજાંબલી કિરણોને રોકે છે કયું સ્તર? તો કે ઓઝોનનું સ્તર. તો ઓઝોનનું સ્તર આપણા માટે ખૂબ જ જરૂરી છે, બરાબર. સૂર્યના પારજાંબલી કિરણો પૃથ્વી ઉપર આવે તો આપણી ચામડી માટે, સ્કિન માટે હાનિકારક છે. ઘણા બધા રોગો થઈ શકે, કેન્સર જેવા, સ્કિન કેન્સર જેવા રોગો પણ થઈ શકે, બરાબર. તો એને પૃથ્વી સુધી આવતા રોકે છે, બરાબર. એ ઓઝોન સ્તરનું કામ છે. થોડાક મને ક્વેશ્ચનો જોઈએ. સૌથી પહેલો ક્વેશ્ચન, પ્રોજેક્ટ નમન ભારતીય સેના દ્વારા શરૂ કરવામાં આવ્યો હતો. તેના અંતર્ગત કુલ કેટલા કોમન સર્વિસ સેન્ટર બનાવવામાં આવશે? ટોટલ ચૌદ કોમન સર્વિસ સેન્ટર બનશે, ભારતીય સેનાના પ્રોજેક્ટ નમન હેઠળ બનશે. હાલમાં જ નેનો અને મૃદુ પદાર્થ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા કોની સાથે મળીને સુરક્ષા ચેતવણી પ્રણાલી એટલે કે ડિફેન્સ એલર્ટ સિસ્ટમ વિકસિત કરવામાં આવી છે? તો એનએલસી પુણે સાથે વિકસીને આ ડિફેન્સ એલર્ટ સિસ્ટમ વિકસિત કરી છે. આ એનએલસી પુણે છે સીએસઆઈઆરની અંતર્ગત કાર્ય કરતી એક લેબોરેટરી છે. એના પછીનો ક્વેશ્ચન છે, હિસોર of sorry Heroes of the Indian Air Force નામની જે કોમિક બુક છે કોણે લોન્ચ કરી છે? ભારતીય વાયુસેના અને ભારતીય રાષ્ટ્રીય ફિલ્મ વિકાસ નિગમ બંને મળીને લોન્ચ કરી છે. હાલમાં જ ભારતના કયા રાજ્યની સરકાર દ્વારા ઈ કેબિનેટ પ્રણાલીને અપનાવવામાં આવી છે? તો આંધ્રપ્રદેશે ઈ કેબિનેટ પ્રણાલી અપનાવી છે. આન્સર આવશે આંધ્રપ્રદેશ. હાલમાં જ Vessel Communication and Support System હેઠળ છે ભારતના કેટલા રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ટ્રાન્સપોન્ડર લગાવવામાં આવશે? તો ટોટલ ભારતના તેર દરિયા કિનારાના રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશો છે જ્યાં ટ્રાન્સપોન્ડર લગાવવામાં આવશે. ટ્રાન્સપોન્ડર એટલે કે ટ્રાન્સમીટર અને રિસીવર બંને હોય એવું ડિવાઇસ, બરાબર, એને કહેવાય ટ્રાન્સપોન્ડર.
હાલમાં જ ચર્ચામાં રહેલ ઈડીઆરએસ, જેનું પૂરું નામ થાય ઈ ડિસ્પ્યુટ રિઝોલ્યુશન સ્કીમ, આ બે હજાર બાવીસમાં આવી હતી અને કોના દ્વારા શરૂ કરવામાં આવેલી છે? આ સીબીડીટી એટલે કે કેન્દ્રીય પ્રત્યક્ષ કર board, Central Board of Direct Taxes અંગ્રેજીમાં કહીએ તો, એણે શરૂ કરી છે ઈડીઆરએસ. સત્તરમી સપ્ટેમ્બરના દિવસને કયા રાજ્ય દ્વારા પ્રજાપાલન દિવસ તરીકે ઉજવવામાં આવે છે? પ્રજાપાલન દિવસ તરીકે તેલંગાણા ઉજવે છે. આન્સર આવશે તેલંગાણા. ગુજરાતના કયા જિલ્લામાં સૌપ્રથમ ગ્રેન એટીએમ એટલે કે અનાજના એટીએમની શરૂઆત કરવામાં આવી છે? તો ભાવનગર જિલ્લામાં શરૂ થયું છે અનાજનું એટીએમ. આન્સર આવશે ભાવનગર. હાલમાં જ કયા દેશની યુનિવર્સિટી ઓફ સાઉથ સાઉથમ્પટન એમણે રાષ્ટ્રીય શિક્ષા નીતિ અંતર્ગત છે ભારતમાં હરિયાણા ખાતે પોતાનું વિદેશી વિશ્વવિદ્યાલય ખોલ્યું છે? તો યુનિવર્સિટી ઓફ સાઉથમ્પટન છે, બરાબર, એમણે ઇંગ્લેન્ડ ઇંગ્લેન્ડની છે, જેણે ભારતના હરિયાણામાં પોતાનું કેમ્પસ ખોલ્યું છે. આજ ઉપરાંત આવી જ રીતે ઓસ્ટ્રેલિયાની ડેકન યુનિવર્સિટીએ ભારતના ગુજરાતના ગિફ્ટ સિટીમાં પોતાનું કેમ્પસ ખોલ્યું હતું અને ઓસ્ટ્રેલિયાની યુનિવર્સિટી ઓફ વોલોંગોંગ એમણે પણ ભારતમાં પોતાનું કેમ્પસ ખોલેલું હતું. ક્લિયર? તો આ સાથે સોળમી સપ્ટેમ્બરના વિડીયોને વિરામ આપીશું અને મળશું સત્તરમી સપ્ટેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.